નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે સંકષ્ટી શ્રી ગણેશ ચતુર્થીના દિવસે વડોદરાના રિદ્ધિ સિદ્ધિ મંદિર તેમજ વિવિધ ગણેશ મંદિરોમાં ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી છે. સંકષ્ટી શ્રી ગણેશ ચતુર્થીનો અર્થ થાય છે મુશ્કેલીઓનો નાશ કરનાર. ભગવાન ગણેશ બુદ્ધિ, સમૃદ્ધિ અને સૌભાગ્યને આપતા દેવ છે. આ દિવસે ઉપાસના ઝડપી ફળદાયી માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે જે વ્યક્તિ સંકષ્ટી શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત કરે છે તેના જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યાનું સમાધાન થાય છે. આ દિવસે મહિલાઓ પોતાના સંતાન અને પતિની દીર્ઘાયુ માટે વ્રત કરે છે, સાથે જ એમની ખુશી માટે ગણેશજીની પૂજા કરે છે. મહિલાઓ આ દિવસે નિર્જળા વ્રત કરી રાત્રે ચંદ્રને અર્ઘ આપી વ્રત પૂર્ણ કરે છે અને પોતાના બાળકોની પ્રાર્થના કરે છે. આજે સંકષ્ટી શ્રી ગણેશ ચતુર્થીના દિવસે વડોદરાના રિદ્ધિ સિદ્ધિ મંદિર તેમજ વિવિધ ગણેશ મંદિરોમાં ભાવિ ભક્તોની ભીડ ઉમટી પડી છે. જેમાં રિદ્ધિ સિદ્ધિ મંદિર ખાતે ભગવાન ગણેશજીનું પૂજન અર્ચન તેમજ આરતીનો વિશેષ સમય પણ રાખવામાં આવ્યો છે.
શ્રીમન મહાગણાધિપતિ નમઃ. બુદ્ધિ સહિત લક્ષ લાભ સહિત પરિવારસ્ય ગૃહે આધિ વ્યાધિ ઉપાધિ નિવારણાર્થે મમ પુણ્ય ફલ પ્રાપ્તિ. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણપતિ બાપ્પા મોરયા. તારીખ 16/2/2025ને આજે રવિવારે સંકટ ચોથ છે. આ ચોથ માઘી ચોથ કહેવામાં આવે છે. આ ચોથ કરવાથી આપના દરેક કામની મનોરથા પૂર્ણ થાય છે. તેમજ આ દિવસે જે પણ ભક્ત 21 દુર્વાનો હાર ચડાવે છે તેમજ મોદક ભગવાનને અર્પણ કરે છે ગણપતિ દાદાને, તો દરેક કામમાં સફળતા મેળવે છે અને એમના જે પણ આધિ વ્યાધિ ઉપાધિ હોય તેમાંથી મુક્તિ મળે છે. તેમજ આજે ચંદ્ર દર્શનનો સમય રાતના 9:49નો છે. એ સમયે આપણે મહાઆરતીનું આયોજન રાખ્યું છે. સવારે કેસર સ્નાન કરાયું, 8:30 વાગે આરતી થઈ અને 9 વાગે મહાપૂજા કરી. તેમજ રાતના 9:49 કલાકે મહાઆરતીનું આયોજન છે ચંદ્ર સમયે. તેથી દરેક ભક્તજનોએ સાથ સહકાર આપી દર્શનનો અચૂક લાભ લેવો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.